સુદામાએ કૃષ્ણને પૂછ્યું, દોસ્તીનો અસલી મતલબ શું હોય? ભગવાને હસીને બોલ્યા કે મતલબ હોય ત્યાં દોસ્તી ના હોય વાલા. સાવ સાચી વાત છે ને? કડવું છે પણ સત્ય છે. ફરજ નિભાવ્યા પછી પણ હક નથી મળતો, પ્રેમ આપ્યા પછી પણ પ્રેમ નથી મળતો, જાત ઘસી નાખ્યા પછી પણ જસ નથી મળતો. આ એ દુનિયા છે સાહેબ, ગમે એટલું કરો કોઈને કંઈ ફરક નથી પડતો. સાવ સાચી વાત છે ને? સમજજો. વાવ્યા પછી ઉગે જ નહીં તો કદાચ સહન કરી શકાય, પરંતુ ઉગ્યા પછી સુકાઈ જાય ને તો તે વધારે પીડા આપે છે. પછી એ છોડ હોય કે સંબંધ હોય. સાચું ને? મૃત્યુ, સમય અને મોસમ આ ત્રણેય કોઈના સગા નથી. એટલે શરીર, સંપત્તિ અને સિક્કા ઉપર ક્યારેય અભિમાન ના કરવું. સાચી વાત છે ને? સમજાય તેને વંદન.